ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચનાના આધારે પોલીસે સમગ્ર જિલ્લામાં દરોડા પાડી નશીલા પદાર્થોનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. વિવિધ 31 ગુનામાં કુલ 4 કરોડ 43 લાખનો નશીલા પદાર્થોનો જથ્થો ઝડપાયો હતો, જેનો આજરોજ નાશ કરવામાં આવ્યો હતો. ભરૂચના દહેજ ખાતે આવેલ બેલ કંપનીમાં નશીલા પદાર્થો, ડ્રગ્સ, ગાંજાને ઇન્સ્યુલેટરીમાં સળગાવી તેનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રક્રિયા દરમિયાન જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. વીતેલા વર્ષમાં ભરૂચ પોલીસે માદક પદાર્થોના સેવન અને દેશમાં થતી ડ્રગ્સની હેરાફેરી સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી અનેક દાખલારૂપ કાર્યવાહી કરી હતી, જે અંતર્ગત ઝડપાયેલા નશીલા પદાર્થોનો નાશ કરવામાં આવ્યો છે.